રાજ્યમાં લાગી રહેલા સ્માર્ટ મીટરના નિર્ણયને ગુજરાત હાઇકોર્ટમાં પડકારવામાં આવ્યો છે. સરકારી ઇલેક્ટ્રિસિટી દ્વારા બહાર પાડવામાં આવેલા નોટિફિકેશનની કાયદેસરતાને ગુજરાત હાઇકોર્ટમાં પડકારવામાં આવી છે. તેમજ હાઇકોર્ટે સેન્ટ્રલ ઇલેક્ટ્રિસિટી ઓથોરિટી ફરજિયાત પ્રીપેડ સ્માર્ટ મીટર માટે લીધેલો નિર્ણય ગેરકાયદેસર ગણાવ્યો છે. મહત્વનું છે કે ઓથોરિટી આ નિર્ણય લેતા પહેલા પાર્લામેન્ટ મંજૂરી લેવાની જરૂરી હોય છે. હજુ સુધી પાર્લામેન્ટની મંજૂરી ન મળતા કોર્ટે જવાબદાર પક્ષ પાસે જવાબ માંગ્યો છે. સમગ્ર મામલે આગામી દિવસોમાં વધુ સુનાવણી હાથ ધરાશે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા ધવલ. ધવલ, શું છે સમગ્ર મામલે વિગતો?
જી, ચોક્કસથી કૃષ્ણા, વાત કરવામાં આવે તો જે રાજ્યભરમાં સ્માર્ટ મીટરનો જે વિરોધ થઈ રહ્યો હતો તે વિરોધ યથાવત જોવા મળતો હતો અને જે પ્રમાણે મીટર મકાન માલિકની પરવાનગી વગર જે સ્માર્ટ મીટર લગાવવામાં આવતા હતા તેને જ લઈને ગુજરાત હાઈકોર્ટની અંદર જે છે તે નિર્ણયને પડકારવામાં આવ્યો છે અને ગુજરાત હાઈકોર્ટે સરકારના ઇલેક્ટ્રિસિટી દ્વારા જે બહાર પાડવામાં આવેલા નોટિફિકેશનની કાયદેસરતાને પણ ગુજરાત હાઈકોર્ટમાં પડકારી છે. તો સાથે જ વાત કરીએ તો સેન્ટ્રલ ઇલેક્ટ્રિસિટી ઓથોરિટી ફરજિયાત પ્રીપેડ સ્માર્ટ મીટર માટે જે લીધેલો નિર્ણય છે તેને ગુજરાત હાઈકોર્ટે ગેરકાયદેસર ઠેરવ્યો છે. એટલે બીજી બાજુ કહી શકાય કે ઓથોરિટી જે આ નિર્ણય લઈ રહી છે કે ફરજિયાતપણે સ્માર્ટ મીટર નાખવા પડશે, તે નિર્ણય લેતા પહેલા તે નિર્ણય માટે પાર્લામેન્ટની જે મંજૂરી છે તે ખૂબ જ મહત્વની બની રહે છે.
જી
પાર્લામેન્ટની મંજૂરી છે તે લેવામાં નથી આવી. જવાબદાર સંબંધિત પક્ષકારો છે તેમના પાસે જવાબ માંગવાનો સમય ગુજરાત હાઈકોર્ટે આપ્યો છે. કરતા જ આગામી દિવસોમાં જે સુનાવણી છે તે હાથ ધરવામાં આવશે.
જી જી આભાર માહિતી આપવા માટે ધવલ.